તત્કાલીન મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને ડ્રાઈવર દિનેશ લખમણભાઈ બંધિયાને સસ્પેન્ડ કરવાનો હુકમ જારી કર્યો છે.
Junagadh જિલ્લા પોલીસ વડાનું કડક વલણ અત્યારે જોવા મળી રહ્યું છે. મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ અને ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત જુનાગઢની કરીએ તો Junagadh પોલીસ વડાની સખત કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. એ આરોપી ઉપર નહીં પરંતુ પોતાના જ એક પીએસઆઈ અને એમના ડ્રાઈવરને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને સસ્પેન્ડ કરવા પાછળનું કારણ ખૂબ મોટું છે. Junagadh જિલ્લા પોલીસ વડાનું કડક વલણ અત્યારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે આખી ઘટનાની તો mendarda police સ્ટેશનમાં છેતરપીંડી કેસની તપાસમાં બેદરકારીને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ અને ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જુલાઈ માસમાં રૂપિયા સત્તાવન લાખની છેતરપિંડીની એક ફરિયાદ જે છે તે દાખલ થઈ હતી. છેતરપિંડીની ફરિયાદમાં ચાર શખ્સો સામે એ ફરિયાદ થઈ હતી અને બીજી તરફ મહિલા પીએસઆઈએ બે મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો એક મહિલાને ખોટી રીતે પકડી પરેશાન કરાયાના ગંભીર આરોપો લગાડવામાં આવ્યા અને ત્યારબાદ મહિલાએ પીએસઆઈ સામેની ફરિયાદ પીએમઓ સુધી કરી હતી. પીએમઓ સુધી આ ફરિયાદ જતાની સાથે જ ઉપરથી પોલીસ વડાએ એ તપાસના આદેશ આપ્યા હતા. તપાસમાં મહિલા પીએસઆઈ અને ડ્રાઈવરને હાલ સસ્પેન્ડ જે છે તે કરી દેવામાં આવ્યા છે અને તપાસની અંદરથી ખૂબ મોટું કારણ જે છે તે હાલ એ બહાર આવ્યું છે. Junagadh જિલ્લા પોલીસ વડા કે જેમને આ આખી તપાસની અંદર એ વિગતો મળી અને વિગતોના આધારે તેમણે આ કાર્યવાહી કરી છે. સ્વાભાવિકપણે કોઈ આરોપી હોય કે પછી કોઈ પોતાના જ એ લેવલનું કોઈ વ્યક્તિ હોય અથવા તો પોતાના જ કોઈ ડિપાર્ટમેન્ટનું માણસ હોય કે જેમણે ખોટું કર્યું હશે, તેમની ઉપર કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. એ ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, કદાચ પોલીસે ખોટું કર્યું હોય, એ મહિલા હોય કે પુરુષ હોય, એમની ઉપર કાર્યવાહી થવી ખૂબ નક્કી માનવામાં આવે છે. ત્યારે Junagadh પોલીસ વડાનું આ કડક વલણ જે છે તે જોવા મળ્યું છે. મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ અને તેમના ડ્રાઈવરને સસ્પેન્ડ જે છે તે કરી નાખવામાં આવે છે. વધુ વિગત માટે મારી સાથે મારા સહયોગી ઉમંગ જોડાયા છે, સીધા એમની સાથે જ વાત કરીએ. ઉમંગ, જે રીતે મહિલા પીએસઆઈ સામેની એક ફરિયાદ પીએમઓ સુધી પહોંચી અને પીએમઓ સુધી ફરિયાદ પહોંચતાની સાથે જ તપાસના આદેશ અપાયા અને તપાસની અંદર ખૂબ મોટા ખુલાસા અત્યારે જોવા મળી રહ્યા છે. શું વધુ વિગતો મળી રહી છે?
જ્યાં Junagadh એસપી નું અત્યારે કડક વલણ જોવા મળી રહ્યું છે. ભાવિક, છેતરપિંડી કેસની તપાસમાં બેદરકારી થઈ હતી અને તે બેદરકારીને લઈને અત્યારે હવે Junagadh પોલીસ વડાએ મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ અને ડ્રાઈવરને સસ્પેન્ડ કર્યા છે. આમ તો પોલીસના કોઈ પણ અધિકારીઓ હોય છે, આરોપી સામે પોતાનું આકરું વલણ દેખાડતા હોય છે, પરંતુ અત્યારે Junagadh પોલીસ વડાએ પોતાના જ વિભાગના અધિકારીઓ સામે આકડો વલણો દર્શાવ્યા છે. છેતરપિંડી કેસની તપાસમાં બેદરકારી બદલ એસપી સુબોધ ઓડેદરાએ મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને ડ્રાઈવર દિનેશ લખમણભાઈ બંધિયાને સસ્પેન્ડ કરવાનો હુકમ જારી કર્યો છે. અધિકારી અને કર્મી સામેના પગલાથી પોલીસ બેડામાં અત્યારે ભાવિક ખળભળાટ મચી ગયો છે, કારણ કે મેંદરડા પોલીસ સ્ટેશનમાં ઘટના એવી બની હતી કે ગત જુલાઈ મહિનામાં રૂપિયા સત્તાવન લાખની છેતરપિંડીની ફરિયાદમાં ચાર સાક્ષ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને તે સમયના મહિલા પીએસઆઈ એસ એન સોનારાએ બે મહિલા સહિત ત્રણની અટકાયત પણ કરી હતી, પરંતુ એક મહિલાએ તેની ખોટી રીતે પકડી અને પરેશાન કરવામાં આવેની રજૂઆત વડાપ્રધાન કાર્યાલયમાં કરી હતી અને સમગ્ર મામલો જ્યારે પીએમઓ ઓફિસમાં ગયો હતો ત્યારે junagadh police વિભાગમાં પણ ખળભળાટ મચ્યો હતો અને જેના પગલે તપાસનો આદેશ પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર મામલાની તપાસ એસપી સુબોધ ઓડેદરાએ વિસાવદર ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક રોહિત કુમારને સોંપી હતી અને સીસીટીવી ફૂટેજ વગેરે મેળવી તે કહેવાય કે અધિક્ષક રોહિત કુમારે આખી તપાસ હાથ ધરી હતી અને જેમાં પીએસઆઈ એસ એન સોનારાએ ઉપરી અધિકારીઓની મંજૂરી વગર મહિલાને બે થી ત્રણ દિવસ ગેરકાયદેસર અટકાયતમાં રાખી હોવાનું પણ સામે આવ્યું હતું. તેમજ મુદ્દામાલની ઓછી રિકવરી કરી હોવાનું અને સરકારી વાહનનો સાધનોનો દુરુપયોગ કરવાનું પણ તપાસમાં ખુલી આવ્યું હતું. ત્યારબાદ રોહિત કુમારના રિપોર્ટના આધારે આજરોજ એસપી સુબોધ ઓડેદરાએ મેંદરડાના તત્કાલીન મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને ડ્રાઈવર દિનેશ લક્ષ્મણભાઈ બંધિયાને સસ્પેન્ડ કરવાનો આદેશ પણ કર્યો હતો. તો પોલીસ હેડક્વાર્ટરમાં મૂકી દેવાયા મહિલા પીએસઆઈ એસ એન સોનારાની મેંદરડાથી વિસાવદર ખાતે બદલી પણ કરવામાં આવી હતી અને બાદમાં લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા હતા, જ્યારે ડ્રાઈવર દિનેશ લક્ષ્મણભાઈ બંધિયાની પોલીસ એમટી વિભાગમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. હવે સસ્પેન્શન બાદ બંનેને જુનાગઢ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં મૂકી દેવામાં આવ્યા છે. તો ભાવિક, અત્યારે જે પ્રમાણે વિગત મળી રહી છે તે પ્રમાણે જુનાગઢ જિલ્લા પોલીસ વડા એસપી સુબોધ ઓડેદરાની જે પણ આ કાર્યવાહી છે તે સમગ્ર ગુજરાત પોલીસની માટે કહેવાય કે સરાહનીય કામગીરી પણ ગણી શકાય છે, કારણ કે અત્યાર સુધી પોલીસ આરોપીઓ માટે તો કડક કાર્યવાહી કરતા હોય છે, પરંતુ જુનાગઢ જિલ્લા પોલીસ વડાએ એક દાખલો બેસાડ્યો છે કે જો કોઈ પોલીસ વિભાગના અધિકારીઓ પણ ખોટું કરશે, સામાન્ય જનતા સાથે છેતરપિંડી કરશે તો તેનો પણ આવો જ હાલ થશે અને તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવશે તેવી અત્યારે વિગત જુનાગઢથી મળી રહી છે. ભાવિક.
જી ઉમંગ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે જુનાગઢ જિલ્લા પોલીસ વડાની આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી છે અને આ કાર્યવાહીને લઈને ગુજરાતભરમાં ચર્ચા થઈ રહી છે કે જો આ જ પ્રકારની કાર્યવાહી એ આરોપીઓ ઉપર થાય છે તો એ પોલીસ કર્મી ઉપર પણ થવી જોઈએ. જો પોલીસ કર્મીએ ખોટું કર્યું હોય તો સ્વાભાવિક છે, જે કાયદાની વિરુદ્ધમાં જેને કામ કરશે તેની ઉપર, જે ભલે કાયદાના રક્ષક ગણાતા હોય પરંતુ જો એ કાયદો તોડશે તો એ કાયદાના રક્ષક સામે પણ કાર્યવાહી થશે. એ પોલીસ કદાચ કોઈ ખોટું કામ કરે છે તો પછી એમની ફરિયાદ જો ઉપર સુધી પહોંચે છે તો પછી ત્યાંથી પણ એમના ઉપર તપાસ અને ફરિયાદના આધારે એમની ઉપર તપાસ થાય અને તપાસ કરાયા બાદ તેમની ઉપર કાર્યવાહી થવી ખૂબ નક્કી છે. એ આ સમાચાર પરથી સૌ કોઈએ જાણી લેવું જોઈએ કે માત્ર ને માત્ર આરોપીઓ ઉપર જ નહીં પરંતુ પોલીસ વિભાગમાં પણ જો કોઈ ખોટું કરે છે તો એમની ઉપર કાર્યવાહી થવી ખૂબ નક્કી અત્યારે માનવામાં આવી રહી છે.